હાલો.
હાલો,
હા, જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, જય સંવિધાન. કોણ
સાહેબ, હું જામનગરથી વાત કરું છું, સુનીતાબેન.
બોલો?
અરે સાહેબ, એકચ્યુઅલી એક આપણો પ્રશ્ન છે, તો તમારે થોડોક સંવાદ કરવાનો હતો ભાઈ.
બોલો, શું પ્રશ્ન છે?
બીજો એમાં એવું છે સાહેબ, ઓલા કોઈ એક છે ને કાલાવડ નવગમ વિશ્વાસધામનો એક ભુવો છે, ગેરપ્રવૃત્તિ ગેરધંધા ચાલે છે અને એમાં આપણે છે ને ભોગ બનેલ વ્યક્તિ છે.
હા, તો નથી, બોલો. હા,
2020ની વાત કરું, 2021ની. હલો.
2020-21માં.
હાજી, એટલે એમાં આપણી એના ઉપર એફઆઈઆર થયેલી હતી
હા હા
અને પછી એ એફઆઈઆરમાં સાહેબ એના ઉપર અટકાયતી બધું લેવામાં આવ્યું ને, તો મને આજે અહીંયાના સંત વિધાનસભાના જે છે ને મેઘજીભાઈ ચાવડા,
હા,
એમના ઘરે લઈ ગયા. ત્રણ વકીલો, ભાજપીય કાર્યકરો બધા સહેમત થઈ અને એક મને રિલેશન કરાર કરાવેલો ને નોટરી કરાવેલી ને સાહેબ 6 મહિના 7 મહિના મને રાખીને છેતરપિંડી વિશ્વાસઘાત કરી અને સાહેબ અમારી ઉપર 5 લાખની લૂંટફાટ કરીને મને આ લોકોએ મારઝૂડ કરીને કાઢી મૂકેલી હતી. ત્યારથી આપણે જામનગર મુકામે કેસ ચાલે છે એ ટુ ઝેડ.
એટલે એની ફરિયાદ થઈ હતી?
હલો. હા ભાઈ, ફરિયાદ થઈ હતી. એ એમાંથી એને પછી મને નોટરીના બેકગ્રાઉન્ડ ઉપર ને મેં મૈત્રીકરાર કરી રિલેશનશીપમાં લઈ પોતાના ઘરે લઈ ગયો. તો અત્યાર સુધી આ ઈ ભરતદેવસિંહ રાઠોડ, આ ભુવો છે ને, એ મેઘજીભાઈ ઘેરે લઈ ગયા મને,
કોણ કોણ લઈ ગયું હતું? મેઘજીભાઈને ઘેરે શું કામ લઈ ગયા?
કારણ કે એ આપણા કાલાવડના ધારાસભ્ય હે ને, એટલે ધ્રોલમાં કોર્ટ.
એટલે સમાધાન કરવા માટે લઈ ગયા હતા? શેના માટે લઈ ગયા હતા?
હા, એટલે ધ્રોલ, એટલે મને એમ કહે કે અમે બેન તારું બધી જવાબદારી લઈ છીએ એમ, સમજ્યા?
હમ હમ
એટલે આ લોકો મોટા મોટા મારામાં પડ્યા સાહેબ, અને પછી મારી સાથે આ બધું થયું. અને આજે હું બધાને દરવાજા ખખડાવું છું ને, તો નથી વકીલ મને મારા કાગળિયા દેતા, નથી મારા મૈત્રીકરારના કાગળ દાબી નાખ્યા છે રિલેશનશીપના. અને સાહેબ એ બધા જે ધારાસભ્ય જેવા મારા વચમાં પડેલા છે, હવે મને એમ કહે છે કે હું તને ઓળખતો નથી. ને સાહેબ એમના ઘરે મને લઈ ગયા હતા. અને આજે પેલી મારી ફરિયાદ ઊભી ની ઊભી છે ને, તો 4 વર્ષથી હું એસપી ડીએસપી સાહેબને અહીંયા ધક્કા પકડું છું, તો સાહેબ મારો 5,000નો મેન્ટેનન્સ બનાવેલો છે. તો જ્યારે મને પતિ પત્નીના સંબંધમાં સાહેબ મારો અત્યારે મને હક અધિકાર મળે એમ છે, તો સાહેબ જપ્તી વોરંટ નીકળ્યો છે, બધા વોરંટ નીકળ્યા છે ને, તો કાલાવડની પોલીસ છે ને વોરંટ છે ને ફેલ કરે છે. તો હું માથાકૂટું કરવા ગઈ કે સાહેબ તમે મને એક રસ્તો, આ ભુવાનો ભરતદેવસિંહ રાઠોડનો,
કોનું વોરંટ નીકળે? કોનું વોરંટ નીકળે છે? પોલીસ શું કામ રદ કરે?
તો સાહેબ જપ્તી વોરંટ કાલાવડ પીએસઆઈ ના હાથમાં આપ્યો છે ને, તો એ સાહેબ ફરાર દેખાડે છે.
પણ ફરાર વ્યક્તિ હોય તો ફરાર બતાવે ને.
હાલો. પણ એમને અહીંયા જ હતો 2 દિવસ પહેલા.
તમારા નામનું વોરંટ નીકળે, તમે ઘરે હાજર હોય તો હું તમને વોરંટ આપું, તમે હાજર ન હોય તો હું વોરંટ કોને આપું?
હાજી,
તમારે ફરાર લખવું પડે ને.
પણ સાહેબ મારી વાત સાંભળો, ત્રીજો વોરંટ ફેલ ગયો ને એટલે આપણે રૂબરૂ ભુવન પકડવા ગયા, તો એ એક અન્ય મહિલા છાયા મકવાણા છે ને, એને સેવિકા કરાર કરીને અહીંયા બેઠો છે.
હા,
ગેરપ્રવૃત્તિ ગેરધંધા ધોળા દિવસે છે ને કાલાવડ નવા ગામ વિશ્વાસ ગામ.
ક્યાં બેઠો છે? હા, તો ત્યાં રૂબરૂ પોલીસને સાથે લઈ જઈને દેવાય ને, એડ્રેસ લોકેશન અપાય.
ને સાહેબ
આ રહ્યું, હાલો પકડવાય.
હા તો સાહેબ પછી માથાકૂટ કરીને તો પોલીસ બી અહીંયા આવેલી, તો એ બેન અહીંયા બેઠી છે બરોબર. તો સાહેબ અમારા ઉપર અમારા કેસ ચાલે છે, અમારું અત્યારે કઈ છે ને તો પોલીસ અમે
એ બેન ના અરે આપણે શું લેવા દેવા? તમારે તો ભુવા અમે ફરિયાદ છે ને.
તો એ બેન એના ઘરમાં બેઠી છે એમ તો કહું કાંઈ કાંઈ
એ તો ગમે એના ઘરમાં બે, એમાં આપણે શું લેવા દેવા?
એમ નહીં. મેં સાહેબને એક વાત કરી કે સાહેબ અમારા મેન્ટેનન્સના કેસ ચાલે છે, તો આ ભાઈ કઈ રીતની બેઠી છે અહીંયા, તો અમને કેમ ન્યાય નથી મળતો?
એમ નહીં, કોઈ કોઈના ઘરમાં બેઠું હોય ને આપણે થોડી ના પડી તમે ઘરમાં ન બેઠો એવું.
આપણી વાત સાચી છે, પણ એનો રાઈટ, મારો રાઈટ છે ને પૂછવાનો સાહેબ, મારો રાઈટ છે ને પૂછવાનો એમ કહું હું એટલે એમ કે મને એને કાયદેસરની અહીંયા રાખી છે, અમને ખત ખોરાકી દેતો નથી, મારા ડોક્યુમેન્ટ દેતો નથી.
તમારા શું છે? શું પૂછવાનું? શું પૂછવાનું? એટલે તમારા મેરેજ થયા છે ભાઈ અરે ભુવા રે?
હા સાહેબ મને એક વર્ષ મારો શોષણ કર્યો છે, ઘરમાં ગોંધીને રાખી, તમને એ તો કહું છું
પણ એમ તમે એમ ચોખ્ખી વાત કરો ને કે ભાઈ તમે એ ભુવાના સંપર્કમાં કેવી રીતે આવ્યા?
સાહેબ. 2020ની વાત છે, બધે દેવદર્શને જતા હતા ને તો આપણે ગયા હતા ને પછી ધૂણાની અંદર મારી સાથે ખેલ થયો, પાણીને મંત્રેલો પાણી દઈને મારું શોષણ કરેલો ને મેં બૂમા બૂમ ઉપાડીને બધું એનું ખોલું કર્યું ને તો મને ઓડિયો વિડીયોથી બ્લેકમેલિંગ કરતો હતો ને પૂરેપૂરા મારા વિધિના બહાને છે ને 4 લાખ રૂપિયા પચાવી નાખ્યા છે ને પોલીસે એક્શન બી લીધું હતું.
હા, પછી
પછી આ મેઘજીભાઈ ને ભાજપીય કાર્યકરો ને કાલાવડના બધા પડ્યા.
એમ નહીં, તમારે 4 લાખ રૂપિયા તમારી પાસેથી પડાવી લીધા તો પછી એમાં મેરેજ કરીને પડાવ્યા કે તમારે વિધિ કરી?
હાજી
શું કર્યું ભુવાઈ?
ના, બ્લેકમેલિંગ થી ફોટા વિડીયો વાયરલ કરીને પેલા તો મારા વિધિના બહાને 2.5 લાખ રૂપિયાની લૂંટફાટ કરી લીધી હતી. પછી એનો મેં કૌભાંડ ખોલ્યો કે છે ને એને એના સેવકોને મોકલીને કે તારા ફોટા વિડીયો તારી મમ્મી પપ્પાને દઈશ, આમ કરીશ, એ મને ડરાવતો ને ધમકાવતો.
શેની વિધિ કરી તમે?
જયારે એની માંગુ વધી ને ત્યારે મેં એસપી સાહેબને કહેવાનું કીધું તો મને માથાવાળો પાઇપ માર્યો સાહેબ.
એમ નહીં, આ વિધિ શેની તમે કરાવવા ગયા હતા?
ત્યારે હા એ એક મામા સરકારનો ભૂવો છે, અહીંયા બધું જોવાનું કામ કરે છે.
તમે તમારું જોવરાવા ગયા હતા તો શેની વિધિ તમારી કરી હતી?
હાજી અમને કીધું કે તમારી પિતૃ નડતર છે ને હું મારો એક છોકરો છે ને હું નિધાર વ્યક્તિ છું. એટલે અમે થોડુંક અંધવિશ્વાસમાં આસ્થામાં આવી ગયા સમજ્યા કે અહીંયા જાય તો અમે સારું થાય.
હા
તો જામનગરથી જતા હતા તો હું એ ગઈ હતી ને એમાં આવી આપણા જેવી કેટલી બાઈઓ અહીંયા રોકાતી હોય, એમાં હું એ રોકાયેલી હતી.
હા,
મારો છેલ્લો વારો લીધો ને મને કહે કે બેન તમને 5 ગુરુવાર ભરવા પડશે, અને મને બેહાડી અને મને ધૂણામાં લઈ ગયા ને મને 4 માણસો બારે દેખરેખ કરતા હોય ને અંદર બે બેનું મને લઈ ગયા ને મારી સાથે આ બધું થયું એમ.
પછી તમે આ ભુવાના રિલેશનમાં કેમ આવ્યા?
પણ રિલેશનમાં આવ્યા જ નથી ને, જોવડાવવા ગયેલા હતા ને આ બધી આપણી ઉપર થયું ને પછી મને
તમે તો કહો છો ને મારો હક છે, તમારો શેનો હક ભુવા ઉપર?
એ એટલે થયું, તમે પેલા જાણો આ બધું થયું ને એટલે ઓડિયો વિડીયોથી બ્લેકમેલિંગ કરતો હતો બરોબર. તો એની ઉપર ફરિયાદ બંધાણી ને તો આ લોકો મને સમાધાન કરવા માટે પ્રેશર બનાવ્યો.
હા. તો તમારું સમાધાન થઈ ગયું.
તો પછી એમાં એમ હતું કે આપણે તકલીફ વાળા હતા ને તો એ કે બેન તમને તમારા 5 લાખ ને તમારા છોકરાને અહીં આચવી લઈએ, અને મને લગ્નની ચીટિંગો કરતો હતો એમ.
એટલે પછી મને અહીંયા રાખીને મારું શોષણ કર્યો, પછી એને મેં ખુલ્લામાં લીધું.
તમે એની ભેગા પછી ભુવા ભેગા રહ્યા તમે?
હા,
એટલે તમે રિલેશનમાં રહ્યા, મૈત્રી કરાર કર્યા, લગ્ન કર્યા, શું કર્યું?
રિલેશનશીપ કોર્ટમાં મને એને કોર્ટમાં લઈ ગયા, ચાર વકીલ હતા અને મને કોર્ટ લગ્ન કરાવ્યા ને રિલેશનશીપનો એગ્રીમેન્ટ કરાવ્યો 300 સ્ટેમ્પમાં.
એટલે હું તમને હજી એમ પૂછું છું કે તમારે મૈત્રી કરાર કર્યા ખાલી કે ભેગા રહી શકો કે કાયદેસર લગ્ન કર્યા, કોર્ટ મેરેજ?
હા, મૈત્રી કરાર.
હા, મૈત્રી કરાર ખાલી કર્યા.
હા, અને એના બીજા દિવસે નોટરી કરી કે એનો ઘર પરિવાર મને રાખે છે અને અમે રાજી ખુશીથી એના છોકરાનું ને એનું ભલન પોષણ ને જીવન જાગત કરશું, એવું મને લેખિત કરી દીધું છે નોટરીમાં.
તો કે હા, તો કેટલા સમય ભેગા રહ્યા તમે?
સાહેબ 1 વર્ષ.
એક વર્ષ ભેગા રહ્યા. પછી આ તમને ક્યારે એને મૂકી દીધા કે તમે મૂકીને આવતા રહ્યા, શું થયું?
હાજી. ના, નાની નાની વાતો માથાકૂટું કરી અને સાહેબ મને એમ કે તું અમારી સમજની નથી ને આમ ને તેમ એમ કરી અને મને દગેથી જામનગર મૂકી ગયો એમ.
કયા સમાજનો છે ભાઈ?
એ ભાઈ દલિત છે ભાઈ, દેવી પૂજક.
અને તમે?
અમે તો અધર કાસ્ટ ભાનુશાલી છે.
તમે દેવી પૂજક કીધું ને, ભાનુશાલી, ભાનુશાલી છો તમે.
હાજી,
અને સામે ભુવો દલિત છે,
દેવી, હા દેવી પૂજક છે એમ.
દેવી પૂજક. હા
દલિત તો નથી ને.
હા, દેવી પૂજક. તો હવે એ ભુવો છે ક્યાં?
એ સાહેબ કાલાવડ નવા ગામમાં જ છે. હાલની તકમાં સાહેબ રાત્રે વેશ ધારણ કરી ગેરપ્રવૃત્તિ ગેરધંધા કરે છે સાહેબ. અન્ય મહિલાઓ અહીંયા રોકાય છે અને સાહેબ છાયા મકવાણા નામની બાઈને એને બનાવી છે પત્ની તરીકે ને સાહેબ એમ કહે છે સેવિકા કરાર છે ને અંદર સાહેબ એને બધી ગેરપ્રવૃત્તિ ગેરધંધા હાલે છે એમ.
હા,
ને અમે પોલીસને જણાવી છીએ ને તો પોલીસ કઈ એક્શન નથી લેતી.
કેવા પ્રકારના ગેરબંધા? એમને આ દાણા જોતો, કઈ જ્યોતિષ જોતો હશે ને ભુવા જે જોઈ?
ના, એટલે રાતોરાત વેશ ધારણ કરે, ડીંડકો કરે, મેલડી જાફરી ને મારા મામુ આવે ને મારા મૌન આવે ને.
ના, એ તો ભલે, એ તો ધૂણતા હોય તો ભુવા ધૂણે, એમાં કઈ વાંધો નહીં.
હમ હમ
પણ આ ભુવા ધૂણે ને દાણા જોઈ, જ્યોતિષ જોઈ, આ બધા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો વાયરલ થાય, બરોબર, કે ભાઈ આવા ફલાણા ઠીકણા જે કઈ હોય છે ભુવા બધા, એ પ્રકારનું કે બીજું કઈ બે નંબરના ડ્રગ્સ, ગાંજો, દારૂ વેચે એવું?
હમ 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 બધી બધી ના ના, બધી વાતે પૂરો હોય.
એ
એનો બીજો વિધિના બંધ દારૂની બોટલો ચડાવવાની છે, પછી પોતે પીએ અને પછી ગાંજો ચરસ બધું છે, બધી રીતની ગેરપ્રવૃત્તિ અહીંયા ચાલે છે.
હમ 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 તો હવે તમારી ફરિયાદ ક્યારે થઈ? આ તમને જે તમારી સાથે છેતરપિંડી કરી?
સાહેબ 2021થી લડું હું 2021થી મેં દીધી ને એટલે 2 મહિના પછી મને ખેંચવી અને આવો દગો કર્યો.
હા
2022માં મને છોડી.
હા.
2022માં મારા A to Z જામનગરના મુકામે કેસ ચાલે છે સાહેબ.
હમ.
2 વર્ષના મેન્ટેનન્સ બની ગયા છે. ઘરેલું હિસાખોરીનો કેસ હાલે, 498 હાલે છે, હાઈકોર્ટમાં કન્ટમ આવેલે છે, 125 સ્પેશિયલ હાલે છે. તો સાહેબ અમે પૂરેપૂરા હકદાર હતી એટલે જ અમારે એટલા એટલા કેસ હાલે ને સાહેબ.
હવે તમે સાંભળો બેન, તમારો અત્યારે કયો કયો કેસ ચાલે છે?
હાજી, A to Z પતિ પત્નીના કેસ હાલે છે.
A to Z નો હોય એમાં તમારો 498 નો હાલે છે, બરોબર?
જો 498 ડોમેસ્ટિક વાયોલન્સ.
હા,
હા, અપીલમાં એ ઓર્ડર મારા તરફેણમાં થયો સેશન માં. ઠીક છે.
સાંભળો, હું હવે કોર્ટ મેટર હાલે છે ને તમારી, એફઆઈઆર તો પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ ગઈ, પછી એફઆઈઆર દાખલ થયા પછી ચાર્જશીટ થયું અને કોર્ટમાં તમારી બોર્ડ ઉપર કેસ આવ્યો હોય, બરોબર?
હા બોલો. હા. હમ હમ
તો અત્યારે કોર્ટમાં 2 વર્ષથી કેસ હાલે છે ને, તો કોર્ટમાં કેસ હાલે છે ત્યાં સુધી, બરોબર, આપણે એમાં જે તે વખતે અને પોલીસે આ ભાઈને પોલીસ સ્ટેશને હાજર થયો તો પોલીસે પકડી દયા 498માં.
હાજી. હા હા પકડ્યું, હા પકડ્યું હતું સાહેબ.
હા, પછી કોર્ટમાં હાજર 2-5 મહિના જેલમાં કદાચ રહ્યો હોય કાં જામીન મળી ગયા હોય, જામીન મળી ગયા.
હમ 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 ઈ નહીં, અને આપણે મારા ઉપર જે કર્યું ને ગેરવર્તન.
વાત સાંભળો, હું તમને બેન જે પ્રશ્ન કરું એનો જવાબ દો તમે.
બોલો.
એકવાર એને એક કોઈ પણ ગુનામાં અટકાયત થઈ ગઈ, બરોબર, જેલમાં ગયો કે કોર્ટે એને જામીન આપી દીધા, શરતી જામીન આપ્યા હોય, હવે એ પછી શું કરે છે એને પાછો એમ ન કે આમ જેલમાં નાખી દો.
હા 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 ના એ તો મને નથી ખબર.
એ હા, તો પણ વસ્તુ એ જ છે, એ તમારો આરોપ એની પર છે, કેસ સાબિત નથી થયો.
હમ
હવે કોર્ટમાં કેસ હાલે છે તો કોર્ટમાં કેસ હાલશે અને જજ સાહેબને તમારા વકીલ એના વકીલ બધા ડિબેટો કરે અને અંતમાં જે કાંઈ નિર્ણય આવે એ છેલ્લે જજ આપે, માન્ય જજ હશે, બરોબર?
હમ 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 હમ
હા, તો એ જ જવાબ આનો ઓર્ડર કરશે, બરોબર? પછી આની પર જેલમાં નાખી દેવો, આની પર ભેગા રાખવા શું કરવું એ ઓર્ડર જજ કરે, પોલીસ ન પકડી શકે જ્યાં સુધી જજ ઓર્ડર ન કરે ત્યાં સુધી.
સાહેબ મારી વાત તમે સાંભળો.
જામીન છે 302 વાળા જામીન લઈને તો છૂટા ફરતા, આપણે ના પાડ્યું, છૂટી ન જાય બેન, છૂટવાનો શબ્દ અલગ છે, જામીન મળવું અલગ છે.
અત્યારે છૂટી જાય છે. હા સાચી વાત છે. હા એમ ઓલો ઓલો આગોતરા જામીન મળી જાય એમ.
હા, આગોતરા મળે, અમુક કેસમાં આગોતરા મળે, જામીન મળે.
હમ
જામીન કોઈ પણ આરોપી હોય ને એ હકદાર છે જામીનનો, કેસ ઉપર આધાર હોય કેવો કેસ છે.
હમ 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 અરે મારી આ મારી કેસ બાબત, મારી વાત સાંભળો, મારી
302માં મળી જાય, 307માં મળી જાય, બધામાં મળે છે બેન. એટલે જામીનમાં ફરે છે તો આપણે પોલીસને એમ ન કે પકડી નાખજો જેલમાં.
એમ નથી કહેતી કેસની ને પૈસા બાબતની વાત જ નથી.
તો
અહીંયા ભુવાના ગેરપ્રવૃત્તિ ગેરધંધા થાય છે. તમે પોલીસને જણાવી હતી, મેઘજીભાઈને જણાવી.
એ પુરાવા લઈને આપો, પોલીસ બીજી ફરિયાદ દાખલ કરાવો. બેન સાંભળો, તમને ગેરપ્રવૃત્તિ થતી હોય, બરોબર, કોઈને તમને કેમ તમે ફરિયાદ કરી, તો એવો તમે કોઈ બીજા જેની હારે છેતરપિંડી થાય, પૈસા લઈને પડાવતા હોય કે ગેરપ્રવૃત્તિ કરતા હોય, દારૂ પીને ખેલ કરતા હોય, બરોબર, તો એના આધાર પુરાવા લઈને તમે પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ આપો એટલે પોલીસ ફરિયાદ દાખલ કરશે.
હા તો હમ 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 હા હમ તો સાહેબ એટલે હું એસપી ડીએસપી સાહેબ પાસે ગયેલી હતી ને, તો એ નહીં, એસપી ડીએસપી સાહેબ મને મળવા ગઈને ગયેલી તો મને કે તમે ત્યાં જઈને નિવેદન દેવા જાઓ.
આપણે બે વાતો કરી, વાતો કરવાનું કાંઈ ન આવે બેન,
હવે નિવેદન દેવા ગયા ને,
વાતો બેન એવું ન હોય, લેખિતમાં ફરિયાદ આપવી પડે.
હા હા હમ
લેખિતમાં તમે ફરિયાદ આપી?
આપી હતી સાહેબ. હવે એ નથી, બધી ફાઇલે કરી નાખી કે નવી આપો હવે એમ.
ક્યારે આપી હતી? ક્યારે આપી હતી તમે?
2 વર્ષથી કન્ટિન્યુ દઈ છે ભાઈ.
એ એવું ન હોય બેન, કોઈ પણ ગુનો હોય ને તમે, હું કોકને તમે કહો કે ભાઈ તમે બે ગેરપ્રવૃત્તિ કરો, નામ કરો, તેમ હું અરજી લખી નાખું ને તમને પોલીસ પકડી જેલમાં નાખી દે, એવું નહીં ને, પુરાવા હોવા જોઈએ ને તમે ગેરપ્રવૃત્તિ કરો છો.
હમ હમ એવિડન્સ સહિતની ફરિયાદ કરી છે ભાઈ.
ક્યાં એવિડન્સ, શું એવિડન્સ છે તમારી પાસે?
માથામાં માર્યું તો એની એમએલસી નાખી છે, ગંભીર ગુનાની ફરિયાદ છે.
અરે એ તો તમારી ફરિયાદ તો થાય કે ને જે તે સમયે બે 2 વર્ષ પહેલા
હે નથી કરી, એનસીઆરમાં કરી છે, તો અમે એટલે તો બધી પુરાવા દીધા છે એમ.
તમે ગોળ ગોળ બેન બધી વાતો કરો છો. મને એક A to Z, એક બાય સ્ટેપ બાય સ્ટેપ. તમારી 498 થઈ ગઈ, 125 નો કેસ એટલે બધું થઈ ગયું, એની પછી શું થયું?
ઈ જામનગર મુકામે બધા હાલે છે, કાલાવડમાં એની ઇન્ક્વાયરી હાલે છે.
તો કાલાવડ તમે શું કરવા ગયા હતા?
કાલાવડમાં એની જે ઇન્ક્વાયરી હાલે છે ને એનામાં સાહેબ જજે આદેશ કર્યો છે.
શેની ઇન્કવાયરી હાલે છે? તમે પણ કાલાવડને, તમે તો જામનગરની ફરિયાદ થઈ, કાલાવડને શું લેવા દેવા?
તો ભાઈ તમે સમજવામાં રાજી જ નથી, તો હું શું કરવાનું?
પણ મને સમજાવો ને તમે તમારી,
જામનગરમાં હું જામનગરની દીકરી છું, હવે જામનગરમાં મારા ડોમેસ્ટિક વાયોલન્સનો કેસ જામનગરથી થયા છે.
અરે તમે ગમે ત્યાંના દીકરી હોય, મારી બેન સાંભળો, તમે તમારી ફરિયાદ એફઆઈઆર ક્યાં દાખલ થઈ?
એફઆઈઆર કાલાવડ દાખલ થઈ, તો કાલાવડથી કેસ ચાલે છે.
હા, કાલાવડ કેસ ચાલશે તો એનો તો જામીને મળી ગયા ને કેસમાં. હા, તો પછી હવે શું છે?
એટલે ઈ કેસ અલગ હાલે છે અને જે મારા મેથિકલ ઉપર લગ્નના કેસ અલગ હાલે છે એમ.
બીજો કયો કેસ છે? એ તો લગ્નના કેસ તો કોર્ટમાં હાલે ને.
હા, એ જામનગરમાં, જામનગરની દીકરી છો ને તો જામનગરથી આ અલગ હાલે છે એમ.
હા, પણ એ તો કોર્ટમાં હાલે છે ને કેસ.
હા, કોર્ટમાં હાલે.
125 નો કર્યો ને તમે ફેમિલી કોર્ટમાં.
હાજી હાજી.
હા, તો એ જજ જે કઈ ઓર્ડર કરશે એમાં શું થયું?
એમાં સાહેબ વોરંટ ઉપર જ છે એમ.
વોરંટ ઉપર છે, પોલીસ કોર્ટમાં હાજર નથી થતો ભૂવો.
આજે 2 વર્ષથી હાજર બી નથી થતો અને ડોમેસ્ટિકમાં 5,000 નો ઉતરી ગયો છે મેન્ટેનન્સ ને 2,000 નો 2 વર્ષનો પેન્ડિંગ પડ્યો હોય, ફરારનો ફરાર દેખાડે છે, હાજર નથી કરતા.
હા, અને આ તો જજે શું ઓર્ડર કર્યો એમાં?
સાહેબે બીજો વોરંટ કાઢ્યો જે કે જ્યાં સુધી નહીં આવે ને ત્યાં સુધી એનો વોરંટ આવે, ઈ ઓલો કે ને અરેસ્ટ વોરંટ નીકળશે એમ.
શું? તો હજી વરસ વોરંટ નીકળ્યો નથી ને?
નથી જપ્તી કે જપ્તી વોરંટ એ અરેસ્ટ વોરંટ જ કહેવાય બેન, એમ કીધું મને.
એવું ન હોય. મને હું વાંચ્યા વગર કેવી રીતે હું કહી શકું? આપણે બે ખાલી વાતો કરી.
હું તમને બધી એને ભાઈ પીડીએફ બધી મોકલું, તમે એમ નિરીક્ષણ કરી.
મને હા, એ તમારે રૂબરૂ આવવું પડે બેન, એટલો બધો મારી પાસે ટાઈમ નથી કે હું બધું વોટ્સએપમાં જોયા કરું સવાર સાંજ સુધી.
હા બોલો. હા તો તમે કયો ત્યારે હાલો ને રૂબરૂ આવું. મારો એક પ્રશ્ન ખાલી એટલું છે, કાલાવડની ફરિયાદ છે ને પોલીસ આ સામે કાન આડા કરે છે.
હા, રૂબરૂ. કાલાવડની પોલીસ સ્ટેશનની એફઆઈઆરની નકલ મને મોકલો. ક્યાં કાલાવડની ફરિયાદ છે?
હા, હું ફરિયાદ ને તમને પુરાવા એવિડન્સ બધું મોકલી દઉં.
જો બેન, એક વખત કોઈ પણ ગુનામાં આરોપીને પકડીને જેલ કોર્ટમાં હાજર કર્યો હોય અને કોર્ટે જામીન આપ્યા હોય તો પાછો આપણે જેલમાં ન નાખી શકીએ.
હાજી. હમ હમ
હા, એની સિવાયનું કાંઈ હોય તો કહેજો.
હા હા, તો હું તમને મોકલી દઉં છું તમને.
એક ગુનાની અંદર એકવાર કોર્ટમાં હાજર થઈ ગયો અને જેલમાં ગયો હોય અને એને જામીન મળી ગયા હોય, તેને શરતી જામીન આપ્યા હોય, બરોબર, તો એ જ્યાં સુધી શરત ભંગ ન કરે તો આપણે જેલમાં પાછો જેલમાં નાખી દો એવો કોઈ કાયદો નથી, બરાબર?
હમ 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 હા
એટલે એવું તમે કહેતા હોય કે આને કેસ હાલે છે જેલમાં હોવો જોઈએ, તો એવો કોઈ કાયદો નથી.
હા, તો આપણી જે ફરિયાદ એમ નથી કેતી, એમએલસી ની ગંભીર ગુનાની ફરિયાદ છે તો એની ઉપર તો પોલીસે શું?
કાયદા બહાર હું નહીં કાંઈ કામ કરું. પણ એક વાર તો એને જામીન, હવે 302 વાળા જામીન લઈને ફરે છે. વાત શું કરો છો યાર બેન?
હા હા હા
મર્ડર કરી નાખ્યું હોય ને તો એને જામીન મળી જાય છે.
હા હા,
તો એના કેવું આને મર્ડર કરી નાખ્યું છે, આને કેમ જામીન મળ્યા, કેમ બારે ફરે છે?
બરોબર. હમ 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 હમ
એને શરતો હોય. તમે તમારો વકીલ જે આમાં રાખ્યો છે ને, આ જેટલા પ્રશ્ન તમે મને કરો એ વકીલને કરો, તો વકીલ તમને બધી માહિતી આપશે.
હમ હમ હા
કા તમારા વકીલ આને મને વાત કરાવો.
હા, એ તો અલગ પેલા હું નિરીક્ષણ કરી લઉં. હા હા, ભલે.
તમારો વકીલ કોણ છે?
અમારા જામનગરમાં લીગલ વકીલ મહિલા છે, એ કઈ જવાબ નથી દેતા. કઈ કંઈક વ્યવસ્થિત વકીલ રાખી અને આખી વ્યવસ્થિત કરાવી લે.
હા તો વ્યવસ્થિત વકીલ રાખો, સરકારી વકીલ તમને મળ્યો હોય બરોબર, એ તમને જવાબ ન દો તો તમે જજને રિક્વેસ્ટ કરી લેખિતમાં વકીલ ફેરવી શકો છો, તો બીજો વકીલ તમને આપી દે, બરોબર?
હમ હમ
કે તમે પ્રાઇવેટ વકીલ રાખી શકો છો પૈસા આપી.
હા હા હા, એ તો હાલો ને હું જોઈ લઉં, પછી વળી તમને પાછો ફોન કરીશ શું છે એમ પીડીએફ.
હા, બધું મને હરખું વ્યવસ્થિત જાણીને કહો તમે. મને કાલાવડથી જામનગર બધું ગોળ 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 ફરે છે, સમજાતું નથી હજી મને.
ગોલ ગોલ કઈ છે જ નહીં, તમે નથી સમજતા. મારી મને ઘરમાં રાખી છે ને, એમ નથી, મને ઘરમાં રાખી છે ને તો એના બધા પતિ પત્નીના કેસ જામનગર મુકામે ચાલે છે.
તમે મને સમજાવો ને, તમે મને ઘડી. અરે ઘરમાં રાખી પણ એને હજી.
કાલાવડમાં એફઆઈઆર નથી લીધી ને.
અરે પણ એ કોર્ટમાં મેટર હાલે છે, કોર્ટ મેટર હાલે, જામનગર નો કહેવાય ને કોર્ટ કહેવાય.
હા હા, કોર્ટ મેટર, જામનગરની કોર્ટ મેટર, જામનગરની કોર્ટ મેટરમાં ચાલે છે.
પોલીસ સ્ટેશનમાં ફરિયાદ હાલે છે કે કોર્ટમાં હાલે છે? હા, તો કોર્ટ મેટર હાલે છે, જેનો ફેસલો નથી થયો, હાલે છે.
નથી થયું, હા હાલે છે.
હા, જજે ફેસલો કરી લીધો કે પકડી જેલમાં પૂરી દેવો છે કઈ લખિત પુરાવો?
ના ના, વોરંટ ઉપર છે.
તો પછી
હા, અને કાલાવડની કોર્ટમાં હે ને એફઆઈઆર ની હાલે છે ઇન્ક્વાયરી.
એ તો ઇન્કવાયરી હાલે છે ને, એ તો કરશે પોલીસ.
હા હા, એટલે એમાં કઈ થતું નથી ને, એટલે મેં તમને ફોન કર્યું કે શું કરાય.
હા, એ તો એટલે કે તમને કેમ ખબર થતું નથી? તમે પોલીસ છો,
હા, શું કહે છે?
તમે પોલીસ હારે નોકરી કરો છો, અંદર કામ કરો છો, થતું નથી તમને ખબર છે?
કાયદેસરના એવિડન્સ પુરાવા દેતા દેતા હોય તો કોઈ પોલીસ જવાબ ન દે તો શું કરવાનું એમ કહું.
પણ શું બેન દેતા હોય તમે શેના પુરાવા?
જે મારઝૂડ થઈ છે, અહેવાલ છે, આટલું બધું ગેરવર્તન થયું છે, ડીએનએ રિપોર્ટ છે, બધું આપણે દીધું છે, મારઝૂટનું અહેવાલ છે, એક્સિડન્ટનું લીધેલું છે.
પણ અરે બેન, તમે શું કહેવા માંગો મને હજી સમજાતું નથી. તમે કંઈક તમને થોડીક કંઈક તમને સમજવામાં મિસ્ટેક થાય છે કે મને થાય છે? એફઆઈઆર થઈ ગઈ, પોલીસે કાર્યવાહી કરી, એફઆઈઆર થઈ ગઈ, તમને મારઝૂડ કર્યું, 374ની ફરિયાદ દાખલ થઈ, ફરિયાદ થઈ ગઈ.
તમે એને હું હા હા, એ કોર્ટમાં હાલે છે, એટલે પોલીસ લેતી નથી.
હા, તો કોર્ટમાં હાલે છે ને પોલીસ હવે શું કરે? પોલીસને પુરાવા ચાર્જશીટ કરી અને કોર્ટમાં રજૂ કરી દેવાનો હોય, પછી કાંઈ કરવાનું ન હોય પોલીસને.
હા ઓકે, એટલે સબમિટ કરી નાખશે.
પોલીસ કાંઈ પછી 24 કલાક એની વાંહે પડ્યા ન રહે, આ ક્યાં જાય છે કઈ સીસીટીવી કેમેરા લઈને એની પાછળ પાછળ ન ફરે.
હા હા, હમ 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 એવું.
પોલીસને જે કાંઈ તપાસ કરવાની હોય બેન, એ 3-4 મહિનામાં એ તપાસ કરી નાખે કે તમે જે ફરિયાદ આપી હોય એમાં તથ્ય શું છે, હકીકત શું છે, એ તપાસ કરી, બરોબર, એના એવિડન્સ બધા પુરાવા તમારા નિવેદન લે, સાક્ષીઓના લે, સ્થળ તપાસ કરે, મેડિકલ રિપોર્ટ જે કાંઈ બધું હોય એ બધું લઈને આખી ચાર્જશીટ બને.
હા, હમ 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 હમ
એ 200 પાનાથી લઈને 2000 પાના હોય, 20,000 પાના હોય, જેવું તપાસ હોય એ બધું ભેગું કરીને કોર્ટમાં રજૂ કરી દે.
ઓકે. હમ હા,
એ ચાર્જશીટ તમે છે ને કોર્ટમાંથી મંગાવી લ્યો, વાંચો એટલે તમને ખ્યાલ આવશે.
સમજી ગઈ. એટલે બધું જે કરવાનું છે જજ સાહેબ કરવાનું છે, એ તો લોકો રિપોર્ટ મૂકી દે ખાલી.
ચાર્જ હા, એ રિપોર્ટ મૂકી દે.
ઓકે.
જ્યારે પોલીસને જજ બોલાવે ને ત્યારે એની જબાની આપે કે ભાઈ અમે શું તપાસ કરી, તો એ મૌખિકમાં જવાબ આપે મેં આટલી આટલી તપાસ કરી.
હમ સમજાણું. વસ્તુ જ કોર્ટમાં હાલે છે તો પોલીસ શું કરી શકે?
હા, હવે કોર્ટમાં જ લડવાનું છે, પોલીસ હારે તમારે કાંઈ લેવા દેવા નથી.
હા, ધન્યવાદ ભાઈ, તમે સોર્ટ આઉટ કર્યું. આપણે થોડુંક હતા અન્ડરસ્ટેન્ડિંગ હતી થોડીક એમ.
હા, તમે એ બેન એટલે તો એ થોડુંક સમજો તમે.
એવું નથી કે પોલીસનું કામ,
હાલે બધું કોર્ટનો જ મામલો છે, હવે મેજિસ્ટ્રેટ સાહેબ જ આદેશ કરવાના, પોલીસ શું કરવાની એમાં?
ના, પોલીસનું એવું કામ નથી કે પૂરું થઈ ગયું, પણ પોલીસને જે કઈ આધાર પુરાવા રજૂ કર્યા છે એ આધાર પુરાવામાં, બરાબર, એને જ્યાં જ્યાં જબાની દેવી પડે, બરાબર, તો ત્યારે ગમે ત્યારે જજ એને બોલાવી શકે છે કોર્ટમાં, બરાબર.
હમ. હાજી. હમ હમ. ઓકે, હા હા હા.
તમે પણ કહી શકો છો, ભાઈ તમને એવું લાગતું હોય કે પોલીસની બેદરકારી છે, તમારી સાથે ન્યાય નથી કર્યો, તપાસ વ્યવસ્થિત નથી કરી, તો તમે પણ પોલીસ વિરુદ્ધ પણ ફરિયાદ જજ કોર્ટમાં આપી શકો છો.
હમ હમ
તો કોર્ટના જજ સાહેબ એને બોલાવી શકે છે, ભાઈ તમે કેમ આમાં આવા આક્ષેપો છે તમારી વિરુદ્ધ, સમજાણું?
હમ હમ. તો સાહેબ પોલીસ રિપોર્ટ ઉપર જ છે, તો પોલીસની રિપોર્ટ તો આવવા દ્યો કોર્ટમાં, પછી જોઈ લેશું.
હા, હવે તમે સમજ્યા.
એટલે મને જે તમે હવે મને ગાઈડલાઈન દીધી ને મને સમજાવ્યું ને કે તમે ખોટા અવટ રેકે છો, તો પોલીસ રિપોર્ટ ઉપર જ છે ને પોલીસ રિપોર્ટ સબમિટ કરતી જ નથી, એટલે તો મને બોલાવે એ હવે એમ.
હા, શેનો રિપોર્ટ નથી? શેનો રિપોર્ટ?
પોલીસ ઇન્ક્વાયરી ઉપર છે સ્ટેટસ હોય ને કોર્ટનો, કે પોલીસને એને પોતાની રિપોર્ટ મૂકવાની છે કોર્ટમાં એમ.
એટલે શેની ચાર્ટ? પેલા તમે એકવાર છે ને બેન ચાર્જશીટ વાંચી લ્યો, કાં તમારા વકીલારે મને વાત કરાવો, બરાબર?
હાજી.
તો હું વ્યવસ્થિત એની હારે વાત કરું, શું ક્યાં અટક્યું છે, એટલે મને પૂરી માહિતી મળે.
હા હા ભાઈ, હા હા, સાચી વાત છે. આ તમને વકીલ જોડે જ બધું પેલા કાગળ પેપર બધું કરી લઉં ને પછી તમને કોલ બેક કરું.
હા હા, તમે એક ફાઇલ બનાવો આખી, એક 10 રૂપિયાની ફાઇલ લઈ લ્યો અને એમાં આ તમારી એફઆઈઆરની નકલ, આ ઓલું પેલું ચાર્જશીટની છે ને, તમારા વકીલને કહેશો એટલે તમને ચાર્જશીટની નકલ કાઢી દેશે, એમાં બધી વિગત હશે, બરાબર?
હાજી. હમ હમ. હાજી. ઓકે ઓકે. હા
એટલે તમને પછી સ્ટેપ બાય સ્ટેપ સમજાશે તમારે ક્યાં હાલવું.
હા, ધન્યવાદ સાહેબ, તમે સમય કાઢ્યું, સાંભળ્યું. તો સાહેબ બધું કરી અને મારા વકીલ જોડે જ પહેલા પેલા વ્યવસ્થિત થઈ જાય ને પછી તમને કોલ બેક દઉં હું, ભલે.
Okay okay sir, welcome.
ધન્યવાદ, thank you.